ઓકે, નમસ્કાર ઓલ લીડર્સ, ગુડ મોર્નિંગ દોસ્તો. તો આજે મહુધા તાલુકાની અંદર મરચીના ખેતરમાં જોરદાર રિઝલ્ટ મળ્યું છે અને ઓલરેડી આપણા બે વર્ષથી યુઝર છે, પ્લસ ડિસ્ટ્રીબ્યુટર પણ છે, તો જોરદાર એમને રિઝલ્ટ મળ્યું છે. શું નામ સર તમારું?
મોહમ્મદભાઈ.
ઓકે, આપણે આ મરચી કેટલા મહિના પહેલાં કરી હતી?
નવમા મહિનામાં રોપેલી, ત્રીજો મહિનો થયો.
ઓકે, ત્રણ મહિનાની આ મરચી છે. બીજી વસ્તુ, કેટલા પાણી લીધા?
સાત સાત આઠ પોણી છે.
સાતથી આઠ પાણી લીધા એમણે. અને પહેલી વાયણી જે તમે ઉતારી પિસ્તાલીસ દિવસમાં, કેટલાની ઉતારી?
પાંચ જબલા.
પચીસ કિલોના પાંચ જબલા. બીજી વાયણી?
બીજી વાણી ઓગણીસ જબલા.
પચીસ કિલોના ઓગણીસ જબલા. અને ત્રીજી વાયણી?
ત્રીસ જબલા.
ત્રીસ જબલા. અને શું શું આપણો ઉપયોગ કર્યો?
ગ્રો મેજિક, ઓલિફ, પછી ભૂઅસ્ત્ર, એમઆઈ સ્પ્રે.
દોસ્તો, તમે જોઈ શકો છો અને એમાંય પ્રાઉડ પર તમે આમાં યુઝ કર્યું છે, બરાબર છે.
હા, એ મૂરિયામાં આપેલું.
કહેવાનો મતલબ કે આપણી પ્રોડક્ટ ઓછા ખર્ચે સારું ઉત્પાદન થાય છે. બીજું, જમીન સુધરી કે બગડી?
સુધરી.
બરાબર છે. અને આજે તમને ખબર છે સાહેબ, મરચીમાં લોકો હજારો લાખો રૂપિયાનો ખર્ચો કરે છે તો બી મરચી બચતી નથી. આજે એમણે ત્રણ જ વાયણીમાં પહેલાં પાંચ પાંચ બેગ પચીસ કિલોની, પછી ઓગણીસ બેગ પચીસ કિલોની અને ત્રીસ બેગ પચીસ કિલોની. અને બીજું કે બે વર્ષથી તમે આપણી વસ્તુ વાપરો છો તો કંપની તરફથી તમને કેટલો ફાયદો થયો પૈસામાં? આપણને કેટલું ઘણું બધું?
કંપની તરફથી આપણને આપણા ખાતામાં પૈસા પડે.
ઓકે, કહેવાનો મતલબ કે એ પહેલાં ડિસ્ટ્રીબ્યુટર નહોતા, એમની જમીન ઘણી બધી છે, પણ એ બજારમાંથી વસ્તુ એગ્રોમાંથી લાવતા હતા, તે એમને કશું રિટર્ન નહોતું મળતું. પણ આ વસ્તુ વાપરવાથી જમીન પણ સુધરી, પ્લસ એમને રિટર્ન સબસિડીમાં કંપની તરફથી કમિશન પણ જાય છે. એ પોતે ખેડૂત વાપરે છે, કોઈને આપતા નથી, તો પણ એમના ખાતામાં પૈસો જાય છે. તો તમે બીજા ખેડૂતને શું કહેવા માંગો છો આ વસ્તુથી?
આ વસ્તુ વપરાય, ઓર્ગેનિક છે, જમીન બગડતી નથી, જમીન સુધરે છે.
ઓકે, અને અત્યારે આપણે મરચી જોઈશું એમની. આજે તમને મરચી કેવી લાગે છે? આમ જોરદાર? થોડુંક તમે જુઓ કે આજે ચારે જગ્યાએ દોસ્તો અલગ અલગ, કોઈ જગ્યા એવી નથી કે મરચીની બેઠક નથી. બીજું કે કોકળવાની સંભાવના નથી, આપણી પ્રોડક્ટથી કોકળવો નહીં આવતો. બાકી મરચીમાં પહેલી બીમારી આવે કોકળવો, જેની બહુ મોટી તકલીફ છે. તો સાદિકભાઈ, તમે શું કહેવા માંગો છો?
આ વાપરવાથી મારા ખાતામાં પંદરથી વીસ હજાર રૂપિયા આવ્યા છે. એટલે વાપરવું જોઈએ.
ઓકે, અને ખેતીમાં શું સુધારો થયો?
ખેતી જમીન સુધરી,
ઓકે, તમાકુમાં પણ અને મરચીમાં પણ.
તમાકુમાં પણ મળશે.
ઓકે, તો દોસ્તો તમે સાંભળી શકો છો, આ ખેડૂત જ છે અને જોરદાર આ એમની જ તમાકુ છે. આ બાજુ જુઓ, ચારથી પાંચ વીઘા.
આ તમાકુ બાજુ બતાય.
અને તમાકુમાં પણ સાહેબ તમે ઘણું બધું વાપર્યું છે, યસ કે નો?
યસ યસ, બોલો.
ભૂવસ્ત્ર અને ઓલિફ. ભૂવસ્ત્ર અને ઓલિફ દોસ્તો, આ તમાકુની તમે જોઈ શકો છો. આ કેટલા દિવસની તમાકુ હશે?
એ આ ના દસમા રોપી ને આપણે? હમ દસમા.
એટલે અગિયાર, એટલે કે આજે દોઢ મહિનાની તમાકુ છે આ, દોઢ પોણા બે મહિનાની.
હમ
તમે જોઈ શકો છો આ ચાર સાડા ચાર વીઘા એમણે રોપી છે, એટલી જ છે ને?
હમ
ચાર સાડા ચાર વીઘા તમાકુ રોપી છે. કહેવાનો મતલબ કે શરૂઆત જ્યારે અમે એમના ત્યાં હતા ત્યારે એમને ડર લાગતો હતો કે ભાઈ આ વસ્તુ વાપરવાથી શું થશે, પણ આજે તમે શું કહેવા માંગો છો? ફરીથી તમાકુમાં પણ વાપરવું જોઈએ કે ના વાપરવું?
દરેક પાકમાં પાકમાં વાપરવું જોઈએ.
આ મૂળને રક્ષક કરે છે કે નહીં કરતું?
આ રક્ષા કરે છે, ઉદ્દેવ, નિમિટોડ બધું આનાથી દૂર રહે.
ઉધઈ, નિમાટોડ જે લોકો ખર્ચો કરે છે બોટલના છસો સાતસો રૂપિયા, એક જ વારમાં સાત દિવસે ફરી મારવું પડે. આ બેગ એકવાર નાખો સાહેબ, પાંચથી છ મહિના તમારા જમીનનું રક્ષણ કરે છે. ઓકે, તો દરેક ખેડૂતને એક મેસેજ છે કે ઇન્ડિયા ગ્રોની ઓર્ગેનિક પ્રોડક્ટ વાપરો અને તમારા જમીનને સુધારો. Thank you so much.